ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. બોલો.
કોણ બોલો?
હિતેશભાઈ ધામેચા.
હા, અમારો સોમનાથ જિલ્લો.
બરાબર છે.
બે ત્રણ ફોન કર્યા હતા, હું કા ભાઈ કામમાં આવી છે.
હાજી હાજી.
એટલે આમાં કઈ રીતના હે?
આમાં તો બસ તમારી વાતચીતનો ઓડિયો મૂકીએ, ઓડિયોમાં તમારો પરિચય અમે લઈએ, એ યુટ્યુબ ઉપર આવે.
હા, તમારું કયું ગામ સિટી?
રાજકોટ.
રાજકોટ. આમ તમારો આમ મુલાકાત લેવી હોય તો કે નહીં?
મુલાકાતની જરૂર નથી કાંઈ, મુલાકાતથી વધારે પડતું કામ ન થાય. તમે ફોન ઉપર વાત કરો ને એના ઉપર જ કામ થાય.
હા, પછી એમાં પૈસા પૈસા લેતી કઈ રીતના?
કોઈ નહીં, એક રૂપિયો નહીં.
એક રૂપિયો નહીં. પછી સામેની વ્યક્તિ જોવી હોય તો?
એમાં જોવાનું ન હોય, તમારો ઓડિયો મૂકીએ ને એમાં તમારો ફોટો હોય, તમારો નંબર હોય, એ લોકો સાંભળે અને એને પસંદ આવે તો તમારા ડાયરેક્ટ નંબર ઉપર એ લોકો કોલ કરે તમને, જે લોકો સાંભળે.
એક મિનિટ ચાલુ રાખજો. કેટલા વર્ષ આગળ રેકોર્ડિંગમાં? હા.
બરાબર છે.
હા,
તમારો પરિચય હોય ને એના ઉપર એ લોકોને પસંદ આવે તો તમને ફોન કરે.
એટલે અમારા નંબર તમે આપી દો.
નંબર આપી દે, એમાં તમારો ફોટો હોય, તમારો નંબર એ હોય. તમે ઓડિયો તો જોયા છે ને બધાય?
હા, અમે રાતે જો.
આ તો બસ એ જ રીતે, એમાં કાંઈ ફેર નહીં. એવી રીતે જે એ લોકો બોલતા હતા એમ તમારો અવાજ આવી જાય એમાં.
હા, ઓડિયો વિડીયો તો અમારે બનાવવો પડે ને કે નહીં?
તમારે ન બનાવવાનો હોય, મારે બનાવવાનો હોય. તમારે તો ખાલી મારી સાથે વાત કરવાની, એનું રેકોર્ડિંગ હું જ કરું, હું જ વિડીયો બનાવવાનું, હું જ મૂકું, તમારે ખાલી સાંભળવાનું અહીંયા બેઠા બેઠા.
હા હા હા, વાંધો નહીં, સમજાય ગઈ આખી વાત. એટલે તો મેં તમને ફોન કર્યો હતો.
બરાબર છે.
રાજકોટ તો મારા 4-5 ઘર છે. હું કહું હું હમણાં આવવાનો છું, હું બાકી રૂબરૂ વાત થઈ ગઈ.
રૂબરૂ મળવાનો તો ટાઈમ નથી રહેતો ભાઈ, કારણ કે હું ક્યાંય જાતો આવતો હોઉં ને.
હા
મારે કોઈ ઓફિસ નથી.
હા
ઓફિસ બોફિસ રાખું તો પછી મારે ચાર્જ રાખવું પડે, ફી રાખવી પડે, સમજ્યા? મારે ફી નથી રાખવી, મારે ફ્રીમાં જ સેવા કરવી છે, એટલે નો ભેગું થાય ને ભાઈ.
હા હા, તમે તો મારા નંબર તો આવી ગયા ને મારા?
બરોબર. નંબર આવી ગયા, તમારી સાથે વાત કરવી પડે. વાત કરવી છે અત્યારે?
હા.
બરાબર છે. શું નામ છે તમારું?
હિતેશભાઈ.
પપ્પાનું નામ બોલો જી.
હિતેશ પરમાનંદ
હિતેશભાઈ પરમાનંદભાઈ.
હેમનાણી.
કેવી અટક કીધી?
હેમનાણી.
હેમનાણી.
હા,
હેમનાણી, બરાબર છે. કયા ગામથી બોલો છો?
સોમનાથ જિલ્લો.
બરાબર છે.
એટલે અમારા ગામ છે બાજુમાં તાલાળા, 1 કલાક.
આ તો તમારું ગામનું નામ બોલો.
તાલાળા.
તાલાલા પ્રોપર?
પ્રોપર તાલાળા. અમારે સિટી નથી, ગામડું છે.
તો આ તાલાળા અને તાલાલા બે અલગ અલગ?
ઈ તાલાળા અમારું, ઓલું ચલાળા અલગ.
હા, એ સમજી ગયો, સમજી ગયો. તાલાલા
હા.
ગીરમાં આવ્યું ને, ગીર બાજુ?
હા, એટલે અમારે સોમનાથ જિલ્લો લાગુ પડે, અમારે કલાક જ થાય.
બરાબર છે. અને તાલુકો કયો આવે તમારે?
અમારે સોમનાથ જિલ્લો જ લાગુ પડે, પેલા જુનાગઢ જિલ્લો લાગુ પડતો.
બરાબર. ને તાલુકો કયો આવે?
તાલુકા અમારે તાલાળા.
અચ્છા અચ્છા. કયા સમાજમાંથી છો તમે?
અમે સિંધી નિરાશી.
અચ્છા અચ્છા અચ્છા, સિંધી.
હા.
સિંધી. કેટલી ઉંમર છે તમારી?
અમારે 38.
38 વર્ષ. એમની 38 વર્ષ થયા તો સગાઈ લગ્ન કેવું થયેલું છે તમારે?
એ એવું કાંઈ કાંઈ નથી, છૂટા છેડા બેડા કાંઈ નથી ત્યાં.
એમ તો પછી 38 વર્ષ થઈ ગયા ત્યાં સુધી કેમ કઈ મેળ નો આવ્યો તમારે?
ત્યાં ગામડામાં નો આવે.
તે ગામડે રહ્યો છો?
ગામડું અમારે તાલાળું ગામડું છે, એટલે ગામડા લાગુ પડે બાવર.
હા,
હા.
બરાબર છે. એમની તો તાલુકામાં જ છે એ ક્યાં ગામડું છે? એ તો તમારે સિટી જ કહેવાય તાલાળા.
એટલે અમારે ગામડાનો નો બધી અમારે હાલે, અમારે અહીંયા કઈ ઉદ્યોગ કારખાના એવું કાંઈ નથી.
એમ.
અમારે આ ખેતી વિસ્તાર ચારેકોર ભરાયેલો.
બરાબર છે. હું કામ શું કરો તમે?
અમારા કાપડની દુકાન નાખવું.
એમ, કાપડની દુકાન છે.
હા.
બરાબર છે. કેટલીક આવક થતી છે?
અત્યારે તો મંદી હોય, સિઝનમાં થાય 1000 1200 એમ હોય.
એમ.
મકાન ઘરના.
અચ્છા, મકાન ઘરના છે. કેટલા રૂમ વાળા છે?
અમારે રૂમ, રસોડું, સંડાસ બાથરૂમ, બે માળ.
એમ. બરોબર છે, બરોબર છે. સમજાઈ ગયું.
હા.
પછી તમારા ફેમિલીમાં કોણ કોણ?
ફેમિલીમાં મા દીકરો.
અચ્છા, ભાઈઓ કે એવું કોઈ?
એ ભાઈ તો અલગ રે.
એટલે ભાઈઓ કેટલા તમે?
ભાઈઓ બે.
અચ્છા, બે ભાઈઓ, બેનો?
બેનું એક કોઈ નહીં.
બરોબર છે.
હવે આમાં આગળ શું કરવાનું? જવાબ કેદી આવે?
એ તો ઓડિયો તમારો મુકાય પછી જવાબ આવે ને.
હા, વાંધો નહીં, તો અઠવાડિયું 3-4 દી વાર લાગે ને.
હમ હમ બરોબર છે. પછી તમારે કોઈ શરીરમાં કઈ ખામી?
ખામી અમારે વ્હાઈટ ડાકા, બીજી કઈ ખામી નહીં.
એમ એમ, બરોબર છે.
એટલે મારે મોઢા ઉપર ને નથી, મારું મોઢું એમ ક્લીન જ છે.
બરાબર.
હા, મારે અંદર છે શરીરમાં, શરીરમાંથી પાછળને ન દેખાય.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. અંદર છે.
હા, શરીર મોઢે ને મારે એમ ઉપર વાળાને દેખાતી નથી, 12-13 વર્ષ થઈ ગયા.
એમ એમ.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયો.
હા
એટલે એ રીતે તમારે છે.
હા,
બરાબર છે,
એ વસ્તુ નડતી હોય ને અમારા સમાજમાં.
બરાબર છે. એવું કાંઈ ના હોય, એ તો તમારે જેમ તકલીફ હોય, સામે કોઈ બેનને એવી તકલીફ હોય તો એકાબીજાને મેળે આવી જાય.
હું હમણાં
એવું કઈ બધા આ દુનિયામાં પરિપૂર્ણ ન હોય, કઈક ખામી હોય તો એને સામે ખામી વાળી બેન હોય તો મેળ આવી જાય, એમાં શું?
અમે આખો પરિવાર હતા. આપણે આ લાખાજી રોડ નથી, બસ સ્ટેન્ડ વાળો સીધો રસ્તો,
બરાબર.
જ્યાં ઓલો મોટો પથારો નથી લેડીઝ વેરનો, તમે જોયો હોય તો, ઓલો સાચી આવું
હમ હમ હમ. બરાબર.
એ અમારા કાકાનો. અમે હમણાં 2 વર્ષ રહીને આવતા રહ્યા.
હે,
હા, માન્ય લેડીઝ ચપ્પલનો પથારો રહે છે.
બરાબર છે. મોબાઈલ નંબર બોલો છે તમારો.
72840
72840, પછી
18212.
18212. આ તમારો વોટ્સએપ નંબર જ છે?
હો,
બરાબર છે, બરાબર છે. કેટલું ભણ્યા ગણ્યા કેટલું તમે?
10 ફેલ.
10 ફેલ.
હા
બરાબર છે, બરાબર છે. તમારા મમ્મી પપ્પા કોઈ છે?
હા, બે જીવતા હે.
એ ક્યાં કેના ભેગા રહે છે?
મમ્મી મારા ભેગા,
અચ્છા અચ્છા અચ્છા. પપ્પા?
પપ્પા ભાઈ ભેગા.
બરાબર. પપ્પા કઈ કામ કરે છે?
એને બીજી દુકાન છે કાપડ બજારમાં,
એવું છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમારો મને એક ફોટો મોકલી આપજો.
આજ આખાદીમાં.
હા, અને એક ફ્રોડ કોલથી સાવધાન રહેજો.
હા,
કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો કોઈ સાથે પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા.
આમાંથી ફોન આવે તો.
એમાં એવું છે, કોઈ વ્યક્તિ તમને લાલચ આપે કે અહીંયા છોકરી છે અને અમારે અહીંયા જોવા આવવું છે તમારે ગામ તાલાલા, તો અત્યારે મને છે ને ટિકિટ ભાડું આપો 3000, 5000 કે 2000, 1500, તો ક્યાંય એવી લાલચમાં પડતા નહીં.
હા હા હા. એટલે તમારા માંથી કેટલા બીજામાંથી?
બરાબર. અમારામાંથી તો કોઈ દીક નહીં આવે, પણ આ તો શું છે, ઓડિયો સાંભળતા હોય અને જે
હા હા હા, એ ઓલા ગોલમાલ થઈ જાય.
ઠગ લોકો હોય શું કરે, તમને લાલચ આપે, તમને છોકરી હારે વાતેય કરાવે કે જો આ અમારી દીકરી છે ને એનું કરવાનું છે, વાત કરો.
હા હા,
પણ એ દીકરી બીકરી ન હોય, એની વહુ જ હોય, એ તમારી હારે વાત કરતી હોય.
એવું છે.
હા, અને તમે લાલચમાં આવી જાવ કે હાલો હું 1500 રૂપિયા તમારા ખાતામાં નાખું છું, તમે કેદી જોવા આવો છો? તો હાલો કાલ આવી છે, અને પૈસા નાખો પછી ફોન થઈ જાય સ્વિચ ઓફ.
હા, હું તો આમે ગૂગલ પે ને વાપરતો નહીં, મને કઈ ટપાઈ નથી પડતા.
એટલે એમાં ભાઈ એવું તમે ન વાપરતા હોય, પણ હંમેશા લાલચ બુરી છે. બીજાને એમ કહો એટલે 1500 રૂપિયા નાખી દે આને બધા.
હા, અત્યારે ખોટાનો જમાનો હોય.
હા હા, અમારામાં તો જો કોઈનો ફોન આવશે નહીં અને હિતેશભાઈ નામે ક્યાંય રૂપિયો દેવો નહીં તમારે.
હા
બરાબર છે.
હા
અને તમે સિંધી સમાજમાંથી છો તો કોઈ બીજી સમાજ હોય તો તમારે હાલે ખરું?
હા, હાલે હાલે હાલે.
બરાબર છે.
હા,
પછી તમારી 38 વર્ષની ઉંમર છે તો કોઈ વિધવા પાત્ર હોય, કોઈ છૂટાછેડા થયેલું હોય, એની હારે કાંઈ બાળકો હોય તો હાલે તમારે?
હા હા, હાલે બીજું.
બરાબર ને? તમારે કોઈ છોકરા છે હોય તો હાલે ને, વાંધો ન આવે ને?
હા, ઈ તો હાલે, ઈ તો ભાઈ વિચારવું પડે, ઈ તો હું તમને કહી દઈશ.
એમાં એવું છે, અત્યારે તમે વાત કરો ને કે મારે છૂટા, મતલબ કે છોકરા છૈયા વાળું હાલે, તો એવા વ્યક્તિ તમારો કોન્ટેક્ટ કરે.
હા
ઓલું તમે ના પાડો ને તો એવા વ્યક્તિ તમારો કોન્ટેક્ટ ના કરે એમ.
હા હા. ઓલા બેન નો વિડીયો તો એ ન્યાના ન્યાના રાજકોટના પેલો વિડીયો હતો રાઈતે મેં હે
થઈ ગયું, થઈ ગયું છે, એનું થઈ ગયું છે.
ત્યાં ગામમાં ને ગામમાં
હમ.
પેલો વિડીયો હતો એ.
હા હા, થઈ ગયું છે એનું તો.
હા, એ કંઈક 18,000 પગાર વાળા હતા એ કંઈક.
બરાબર છે.
થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું.
હા,
બરાબર ને?
ભલે એ તો અત્યારની પછી ભાઈ છોકરીઓ શું છે કે ભાઈ એમ કે ભાઈ ગામડામાં નથી રહેવું, કે ભાઈ સિટીમાં રહેવું.
એ તો તમે પરિચય આપ્યો જ છે તમારો, તમારું ગામનું નામ બધું આપ્યું છે. જે જે લોકોને ઇન્ટરેસ્ટ હશે એવા જ વ્યક્તિ તમને ફોન કરશે. બરાબર ને?
હા
તમારો પરિચય આપણે આપ્યો છે તમે, તો જેને ગામડામાં રહેવું હશે, તાલાળા જેને ગમતું હોય છે, એવો વ્યક્તિ જ ફોન કરશે ને. એવું થોડું છે કે એનો જ ફોન આવે, તમારી આજુબાજુનું ગામ હોય ત્યાંથી પણ એવો ફોન આવી શકે.
હા, અમારે આજુબાજુમાં છે.
ઓડિયો સાંભળતા હોય ને તમારા આજુબાજુમાં કોઈ એવું પાત્ર હોય એ કોન્ટેક્ટ કરે તમારો, એવું કઈ થોડુંક છે બીજેથી જ ફોન આવે એમ.
હા હા હા, સમજાઈ ગયું.
બરાબર ને? સારું, હવે અત્યારે આપણે જે કઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને આપણે ઓડિયો ચેનલ ઉપરથી ક્યારે પણ ડિલીટ નથી કરતા.
હા, હવે હું તમને કહી દઈશ, તમે ફોન કરશો તો હું કરીશ?
બરાબર ને? મારે ક્યાં ફોન કરવાનો છે? તમારો ઓડિયો સાંભળીને કોઈને યોગ્ય લાગશે તો તમને ફોન કરશે, મારે કઈ ફોન કરવાનો થતો જ નથી તમને.
એટલે મને ફોન કરશે.
હા, કોઈ ઓડિયો સાંભળે અને કોઈને પસંદ આવે તો તમને ફોન કરશે.
બાકી ફોટા બોટા તો નો આવે ને વોટ્સઅપ ઉપર?
ફોટો મોકલો.
ફોટો મોકલો પાડી, વાંધો નહીં. એ તો મારે પછી સિટીમાં આવવું હોય ભાઈ, સામેની વ્યક્તિ એમ કે ભાઈ અમારે ગામડામાં નથી રહેવું ભાઈ, પૈસા વાળી હોય, ગરીબ હોય, તો ભાઈ મારે બધી ધંધાનું ને સેટલમેન્ટ કરવું પડે ને.
હમ, ભલે. હમ. એ તો તમારે આગળ વિચારવાનું કે ઈ કરવું કે ન કરવું. બાકી તો છે ને ભાઈ, તાલાળા તમે ગામનું નામ આપ્યું છે ને, તો જેને તાલાળામાં રહેવું હશે ને એવા વ્યક્તિ જ તમને ફોન કરશે એમ. એવું કઈ જરૂરી નથી કે કોઈ પણનો ફોન આવે. તમારી આજુબાજુનું ગામ હોય, તમારું આજુબાજુનું કોઈ શહેર હોય, ત્યાં કોઈ એવું પાત્ર હોય તમારા લાયક અને તમારી વાત કોઈને ધ્યાનમાં આવે તો એ પણ કોન્ટેક્ટ કરી શકે, એવું કઈ નથી.
હા
બરાબર ને?
હા, હવે ફોટો પાડીને તમારા આ નંબર ઉપર મોકલો ને.
આ જ નંબર પર મોકલો હો. હા,
હા, હાલો વાંધો નહીં.
ભલે ભાઈ, ભલે.
આ તમારે કેટલા વર્ષ ચાલુ છે?
મારે તો થયા 8 મહિના જેવું થયું.
હા તો ભાઈ, હા, અમે તો ભાઈ ઘરાકીમાં મોબાઈલ ન ખોલતા. કાલ તો મેં વળી ઘેરે જઈને મોબાઈલ ખોલ્યો, હું કે આ વસ્તુ હું કહો જોઈએ ભાઈ, હું કે ફોન કરું.
એવું છે. ના ના, કાંઈ વાંધો નહીં, બરાબર છે.
અમારે તો એવા કેટલાય છે, આપણે તો કોકનું કરાવી દઈએ.
ના, સારી વાત છે.
અમારે તો ઘણી બધી જ્ઞાતિમાં અહીંયા બેઠા 50-50 વર્ષ ઉંમરના.
ભલે, હા તો વાત કરજો બધાને, આપણી ચેનલમાં ઓડિયો મુકાવી દઈએ.
હા, ઘણે ઘણે શું હોય કે મગજમાં ન લેતા હોય
કાંઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
ઘણે.
જેદી મગજમાં લે તેદી મુકાવજો, આપણે ક્યાં ઉતાવળ છે.
હા, બાકી અત્યારે માણસો શું કે કે જો દુનિયા એ કે મામા બનાવે. એટલે ભાઈ, મેં એટલે લોકો ફોન કર્યો કે ભાઈ આમાં આપણે જાણીએ તો ખબર પડે ને શું છે.
હમ હમ બરાબર છે. એ તો આમાં તો જો ભાઈ આગળ મેં 5000 ફી રાખી હોય ને તો તમને વિચાર કરવાનો હોય તમારે કે આમાં પૈસા નાખવા કે ન નાખવા. ફ્રી છે, ફ્રી છે તો આમાં ટ્રાય કરવામાં તમારું જાય શું?
હા,
ઓડિયો તમારો પડ્યો હશે, ભલે આજ નહીં તો કાલ, 5 મહિને, મહિને, 2 મહિને, 2 દી, 5 દી, ગમે ત્યારે
જવાબ આવશે.
જવાબ આવશે.
હા હા, એટલે આમાં તો સિટીની ને ગામડાની બધી બધી જ્ઞાતિની હોય ને આમાં તો.
બરાબર ને? એ તો તમારો ઓડિયો જે સાંભળે અને જેને યોગ્ય લાગે ઈ ફોન કરે.
હા
તમે કાપડની દુકાન લઈને બેઠા છો તો આમાં એવું નક્કી છે કે ઈ તમારા તાલાળામાંથી જ કોક લેવા આવશે?
હા
કોક રાજકોટથી અહીંયા આટો દેવા આવ્યું હોય એને એમ થયું કે લાય આ કાપડવાળાની દુકાન છે તે એકાદો મીટર 2 મીટર લેતી જાવ.
હા,
તમે સવારથી નક્કી કરો છો કે મારી દુકાનમાં આ જ ગ્રાહક લેવા આવશે, બીજું કોઈ લેવા નહીં આવે, એવું વિચાર્યું છે તમે કોઈ દી?
એવું ને ધંધામાં તમે હતા જાતના ગ્રાહક આવતા હોય.
એટલે આ મારી ચેનલ છે ને એમાં પણ એવું જ છે મોટા ભાઈ, કે આની અંદર બધા વ્યક્તિ સાંભળતા હોય અને કોઈ વ્યક્તિને તમારી વાત જો ધ્યાનમાં આવી જાય તો તમારો કોન્ટેક્ટ થાય.
હા હા
બરાબર ને? તમે વેપારી છો એટલે આ વાત તમને ગળે ઉતારવી બહુ અઘરી છે હો મારા માટે.
હા, એવું હે.
હા, ખરેખર એક વેપારી છો તમે, તમે એટલું બધું સરસ મજાનું, મને એમ છે તમે કોઈ દી છેતરાહો નહીં કોઈ દી, હું ગેરંટી મારી કહી દઉં તમને.
હા, એટલે અમારામાં શું છે, મારા મમ્મી પપ્પા એવું કીધું હતું કે ભાઈ તારું થઈ જાય ને, મને એક બે ઘરે જોઈ ગયા હતા.
હમ એમ નથી, એ તો બધું સાચી વાત છે તમારી, પણ હું એટલું બધું તમને ક્યારનો સમજાવો છો, પણ તમે એક ને એક વાત જ પાછા, તમે એક ને એક જ વાત પાછા કરો છો.
હા હા
તમારે મારા પેટમાંથી તમારે હું કઢાવવું છે એ મને ખબર નથી પડતી. અસલ વેપારી છો એમ કે તમે આમ એટલી બધી મેં તમને સરસ રીતે સમજાવી ને કે આમાં તમને મગજમાં બેસી જાવ કે આ રીતનું કામ થાય છે, તો તમે પાછા એક ને એક વાત જ મને કરો છો.
હા, ભાઈ બીજો માણસ હોય તો એમ કે ફોન કાપી નાખે કે.
હા, એમ થઈ જાય કે ના ના, હા સમજાઈ ગયું હિતેશભાઈ, સમજાઈ ગયું, પણ તમે એક ને એક વાત પાછા ને પાછા કરો છો, મારે એક ને એક વાત તમને સમજાવવાની. બરાબર, બસ, ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ઓડિયો મૂકશો અને મને ફોટો મોકલો ને ત્યારે જરાક મને ફોન કરજો, બરાબર?
હાલો, વાંધો નહીં. એ હા, વાંધો નહીં.
ભલે ભાઈ, ભલે, કાંઈ વાંધો નહીં હો. હા, આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.